આ ચાર રાશિઓ છે હનુમાનજીની પ્રિય રાશિ. જાણો તમારી રાશિ આમાં છે કે નહીં? જ્યોતિષ શાસ્ત્ર અનુસાર દરેક દેવી દેવતાઓ કોઈને કોઈ રાશિ પર વિશેષ આશીર્વાદ વરસાવે છે. દરેક રાશિને કોઈને કોઈ દેવતાની કૃપા પ્રાપ્ત થાય છે. આ રાશિઓમાં કેટલીક એવી રાશિઓ પણ છે જેના પર મહાબલી હનુમાનની વિશેષ કૃપા હોય છે. અહીં ચાર રાશિઓનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે જે બજરંગબલીને ખૂબ જ પ્રિય છે. આવો તે રાશિઓ વિશે જાણીએ. પહેલી રાશિ છે મેષ રાશિ. હનુમાનજીની સૌથી પ્રિય રાશિમાં મેષ રાશિનું નામ સામેલ છે. આ રાશિના લોકો ખૂબ જ ઉત્સાહી હોય છે. મેષ રાશિનો સ્વામી ગ્રહ મંગળ છે. મેષ રાશિના જાતકો પર હનુમાનજીની વિશેષ કૃપા હોય છે. જો મેષ રાશિવાળા લોકો મહાબલી હનુમાનની પૂજા સંપૂર્ણ શ્રદ્ધા સાથે કરે છે તો તેમના જીવનમાંથી તમામ પરેશાનીઓ દૂર થઈ જાય છે અને તેમના જીવનમાં આર્થિક તંગી પણ દૂર થઈ જાય છે. કરિયરમાં સફળતા મેળવવા માટે હનુમાનજીની પૂજા કરવી ખૂબ જ જરૂરી છે. મેષ રાશિના જાતકોએ મંગળવાર અને શનિવારે ભગવાન હનુમાનજીની પૂજા કરવી જોઈએ. તેનાથી તમારા જીવનમાં સુખ અને સમૃદ્ધિ જળવાઈ રહે છે. બીજી રાશિ છે સિંહ રાશિ. સિંહ રાશિવાળા લોકો પણ ભગવાન હનુમાનજીને ખૂબ જ પ્રિય હોય છે. સિંહ રાશિ પર સૂર્ય ભગવાનનું શાસન છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર સૂર્ય ભગવાનને હનુમાનજીના ગુરુ માનવામાં આવે છે. આ જ કારણ છે કે સિંહ રાશિના લોકો પર બજરંગબલી પોતાના આશીર્વાદ વરસાવે છે. સિંહ રાશિવાળા લોકોએ દર મંગળવારે ભગવાન હનુમાનજીની પૂજા કરવી જોઈએ અને દરરોજ બજરંગ બાણનો પાઠ કરવો જોઈએ. હનુમાનજીની પૂજા કરવાથી તમે તમારા વ્યવસાયિક અને અંગત જીવનમાં માન અને ખ્યાતિ મેળવી શકો છો. નોકરી હોય કે બિઝનેસ હોય, દરેક ક્ષેત્રમાં તમને વિકાસ જોવા મળશે. જીવનમાં પૈસા સંબંધિત તમામ સમસ્યાઓનો અંત આવશે. ત્રીજી રાશિ છે કુંભ રાશિ. કુંભ રાશિના જાતકો પર પણ hanumanji પોતાના વિશેષ આશીર્વાદ વરસાવે છે. કુંભ રાશિના લોકો માટે ભગવાન હનુમાનજીની પૂજા કરવી ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ રાશિના સ્વામી શનિદેવ છે. જો આ રાશિના લોકો હનુમાનજીની પૂજા કરે છે તો તેમને કરિયરમાં મોટો ફાયદો થાય છે. આ રાશિના લોકો માટે બજરંગબલીના આશીર્વાદ તેમની કારકિર્દીમાં પ્રગતિ માટે વરદાનરૂપ સાબિત થાય છે. કુંભ રાશિના લોકો હનુમાનજીની કૃપાથી તેમના માર્ગમાં આવનારા દરેક પડકારને સરળતાથી પાર કરી લે છે. તમે જે પણ કામ કરશો તેમાં તમને ભાગ્યનો પૂરો સાથ મળશે. ભગવાન હનુમાનજીની કૃપાથી કુંભ રાશિના લોકો અદ્ભુત જીવન જીવે છે અને તેમના દરેક કાર્યમાં સફળતા મેળવે છે. ચોથી રાશિ છે વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના લોકો પણ હનુમાનજીને ખૂબ જ પ્રિય હોય છે. આ રાશિના લોકોને ભગવાન હનુમાનના વિશેષ આશીર્વાદ મળે છે. વૃશ્ચિક રાશિ પર મંગળ ગ્રહનું શાસન છે, તેથી વૃશ્ચિક રાશિના લોકોને બજરંગબલીની કૃપા પ્રાપ્ત થાય છે. બજરંગબલીની કૃપાથી આ લોકો પોતાના જીવનમાં ખૂબ પૈસા કમાય છે અને ક્યારેય કોઈ કામમાં નિષ્ફળતા નથી મળતી.
વૃશ્ચિક રાશિના જાતકોને નોકરી અને વ્યવસાય બંનેમાં હનુમાનજીના સંપૂર્ણ આશીર્વાદ મળે છે. વૃશ્ચિક રાશિના જે લોકો બજરંગબલીની પૂજા કરે છે તેમને જીવનમાં સુખ સમૃદ્ધિનો ભરપૂર આનંદ મળે છે. ડિસ્ક્લેમર: આ માહિતી સામાન્ય માન્યતાઓ અને જાણકારીઓ પર આધારિત છે. અમે તેની પુષ્ટિ કરતા નથી.